કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ગાઈસ, અમે આવ્યા છે નદીમાં સવાર સવારમાં. તો ગાઈસ, આજે નદી ફૂલ આવી છે, ડેમનું પાણી ખોલ્યું છે, સુખી ડેમનું. તો અમે જોવા માટે આવ્યા છે ગાઈસ, તો હું બતાવીશ. તો ગાઈસ, અમે બે જણ આવ્યા છે. આ સોહેલભાઈ બી આવ્યા છે ગાઈસ, દેખો, આ સોહેલભાઈ છે. અમે બે જણ આવ્યા છે દોસ્તો. તો તમને હું થોડી વાર બતાવું ગાઈસ નદી. હજુ નદીએ પહોંચ્યા નહીં અમે. તો ગાઈસ, અમે નદીએ પહોંચી ગયા છે, તો હું તમને બતાવું ગાઈસ નદી, અમારા ગામની નદી આવી છે તે. જો ગાઈસ, ફૂલ નદી આવી ગઈ છે. વધારે વરસાદ પડ્યો એટલા માટે ડેમ ભરાઈ ગઈ છે, સુખી ડેમ. એના કારણે બારી ખોલી કરી દીધી છે ગાઈસ. જો ગાઈસ, ફૂલ નદી છે. ભારજ નદી છે ગાઈસ. આ નદીનું નામ ભારજ છે. જો, હા, અહીંયા આવી ગયું છે સર, સેલ પર ઠેઠ આવી ગયું છે. ગાઈસ, આ સોહેલભાઈ છે. આ શમશાન છે ગાઈસ. ગાઈસ, કેવો નજારો છે નદીનો અમારો, જો અમારી નદીનો નજારો.
ગાઈસ, વિડીયોને લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. ગાઈસ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, ચાલો બાય.